રાજકોટ-જેતપુર હાઇવે પર પડેલા ખાડા એ ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ શહેર, જિલ્લા અને સૌરાષ્ટ્રનું નેતૃત્વ પણ ખાડામાં ગયું છે એનો પુરાવો છે. આ રાજકોટના હાર્દ સમાજનો હાઈવે, 1200 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, સુશાસન અને ગુડ ગવર્નન્સના એવોર્ડ જીતનારી ગુજરાતની સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી 150 કરોડનું ટોલ વસૂલ કર્યા બાદ પણ 1.5 વર્ષથી એક રોડ પૂરું ન કરી શકે. અમારે અમદાવાદથી આવવું પડે, મીડિયાના મિત્રોએ સિરીઝ ઓફ આર્ટિકલ્સ લખવા પડે, સતત એપિસોડ કરવા પડે, યુટ્યુબર્સ એના મુદ્દે બોલવું પડે. આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માટે બહુ જ મોટી ચિંતાના શરમનો વિષય હોવો જોઈએ. અનેક લોકોની એમ્બ્યુલન્સીસ 3-3, 4-4 કલાક સુધી બ્લોક થઈ જાય છે. લાખો કરોડો રૂપિયાની કિંમતના પેટ્રોલ ડીઝલના ઈંધણ બળી રહ્યા છે. 1.5 વર્ષથી ધૂળની ડમરી ઉડી રહી છે. ડાયવર્ઝનના ઠેકાણા નથી. એટલે મારે સવાલ એ થઈ રહ્યો છે કે આટલી મોટી ગંભીર સમસ્યા હોવા છતાં રાજકોટ શહેર, રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, ભાજપના કોર્પોરેટર, ધારાસભ્યો, સંસદ સભ્ય અને રાજ્યસભાના મેમ્બર આ બધા ચૂપ કેમ છે? આ મને નથી સમજાઈ રહ્યું. એટલે હું માગણી કરું છું, દેશના પ્રધાનમંત્રી રાજકોટ-જેતપુર હાઈવે ઉપર આવે. જ્યાં જ્યાં નરેન્દ્રભાઈના રોડ શો થાય છે ત્યાં રાતોરાત પોલીસ પ્રશાસન અને તંત્ર હરકતમાં આવતા હોય છે, એટલે કદાચ આ રોડ, આ હાઈવેનું કામ પણ પૂરું થાય. પણ અત્યારે જે બિસ્માર પરિસ્થિતિમાં આ જે રોડ છે એ બહુ જ મોટી શરમનો વિષય છે. અને એટલા માટે હું ગુજરાતના એક નાગરિક તરીકે સમગ્ર રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને અપીલ કરું છું, આપણું એક જ સૂત્ર, એક જ નારો હોવો જોઈએ, રોડ નહીં તો ટોલ નહીં. 1200 કરોડના પ્રોજેક્ટમાં 10 વર્ષમાં તમે 2000 કરોડ કમાવાના છો, એ ખાલી મેન્ટેનન્સ માટે હોય, આ એના બદલે લૂંટ ચાલી રહી છે. એટલે કલેક્ટરને આજે માંગણી કરવાના છીએ કે નેશનલ હાઈવે ઓથોરિટીઝના અધિકારીઓ સાથે આજે તમે તાબડતોબ મંત્રણા કરી રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતાને આ ટોર્ચરમાંથી મુક્તિ અપાવો.
જિજ્ઞેશભાઈ, ખાડાને લીધે આજે એક વ્યક્તિનું મોત થયું છે, શું કહેશો?
ખાડાને લીધે એકથી વધારે લોકોના મૃત્યુ થયા છે. આજે પણ જે મૃત્યુ થયું એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, ચીફ સેક્રેટરીને અપીલ કરું છું કે તમે તાબડતોબ આમાં એક હાઈ પાવર કમિટીની રચના કરીને તાત્કાલિક ધોરણે આમાં કોઈ એક્શન લેવડાવવો જોઈએ. એક બે મીડિયાના મિત્રોને, આખું રાજકોટનું મીડિયા એક સુરે કહેતું હોય, રાજકોટ કોંગ્રેસ કહેતું હોય,
રાજકોટ-જેતપુર 6 લેન હાઈવેની નિર્માણ કામગીરી ચાલુ છે. ક્યાંક ને ક્યાંક છેલ્લા 1.5 વર્ષથી આ નિર્માણ કામગીરી ચાલુ છે. ગયા અઠવાડિયે હાઈવે હિત રક્ષક સમિતિ નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસે ઘેરાવ કર્યો હતો અને એક વીકનું અલ્ટિમેટમ આવ્યું હતું કે ભાઈ, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. તેમ છતાંય આ નિર્ભર તંત્રને કોઈ પેટનું પાણી હલતું નથી. ગઈ પરમ દિવસે 3 કલાકનો ટ્રાફિક ચક્કાજામ ને 5 કિલોમીટરની વાહનોની કતારો જોવા મળી હતી. એમ્બ્યુલન્સો ફસાઈ હતી, દર્દીઓના જીવ જોખમમાં જાય, દરરોજના અકસ્માતોની હારમાળા સર્જાય. તેમ છતાંય તમે દર વર્ષે 150 કરોડનો ટોલ ઉઘરાવો. કલેક્ટરની જવાબદારી બને, તમે હાઈવે સેફ્ટીના તમે ચેરમેન છો, તમારી આ તમામ જવાબદારી બને. Traffic police, national highway authority, આ તમામ લોકોની સાથે સંકલન કરી અને તમામ પ્રશ્નોનું નિરાકરણ જોઈએ. પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર ખોડલધામ હોય, વીરપુર વિશ્વવિખ્યાત જલારામ બાપાના મંદિરે જતા ભાવિકોને ક્યાંક ને ક્યાંક અગવડતાઓ પડી રહી છે. આ ધોરીમાર્ગ માત્ર રોડ નથી, પરંતુ સૌરાષ્ટ્રની આર્થિક, ઔદ્યોગિક અને સામાન્ય જીવનને અસર કરતો આ ધોરીમાર્ગ ઉપર વાહન ચાલકોને ખૂબ અગવડતાઓ પડે છે. જ્યાં સુધી સંપૂર્ણ રોડ નહીં ત્યાં સુધી કોઈ જાતનો ટોલ નહીં, આ અમારી માંગ છે. આજે જનહિત હાઈવે આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર ઓફિસનો ઘેરાવ છે. તેમાં સામાજિક આગેવાનો, રાજકીય પક્ષો, સરપંચો, કારખાનેદારો આજે અમારી સાથે જોડાયા છે. અમારી માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ.